નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે હું લઈને આવી છું જનરલ નોલેજના 21 ક્વેશ્ચન. તો મારો પહેલો પ્રશ્ન છે, અર્થશાસ્ત્ર પુસ્તકના લેખક કોણ છે? જવાબ છે ચાણક્ય. સાઈડમાં ઇમેજ આપેલી છે. પ્રશ્ન નંબર 2, જમીન પર સૌથી ઝડપથી દોડનાર પ્રાણી કયું છે? જવાબ છે ચિત્તો. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 3, વિશ્વ પરિવાર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? જવાબ છે 15 મે. પ્રશ્ન નંબર 4, કયા પ્રાણીની નાભીમાં કસ્તુરી હોય છે? જવાબ છે હરણ. પ્રશ્ન નંબર 5, મંગળ અને શનિ વચ્ચે કયો ગ્રહ છે? જવાબ છે ગુરુ. પ્રશ્ન નંબર 6, ભારતનો સૌથી પ્રાચીન વેદ કયો છે? જવાબ છે ઋગ્વેદ. પ્રશ્ન નંબર 7, કયા દેશમાં પહેલીવાર ઓલિમ્પિક ખેલ આયોજિત થયા હતા? જવાબ છે ગ્રીસ. પ્રશ્ન નંબર 8, દુનિયાનો સૌથી મોંઘો મસાલો કયો છે? જવાબ છે કેસર. કેસર સૌથી મોંઘું હોય છે. કયા વૃક્ષમાં લાકડું નથી હોતું? જવાબ છે કેળાના વૃક્ષમાં. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 10, દુનિયાનો પહેલો કોમ્પ્યુટર વાયરસ કયા દેશે બનાવ્યો હતો? જવાબ છે પાકિસ્તાન. પ્રશ્ન નંબર 11, સુગંધોનું શહેર તરીકે કયું શહેર ઓળખાય છે? જવાબ છે કન્નૌજ. પ્રશ્ન નંબર 12, પર્વતોની રાણી તરીકે કયું શહેર ઓળખાય છે? જવાબ છે મસૂરી. પ્રશ્ન નંબર 13, સેમસંગ કયા દેશની કંપની છે? જવાબ છે સાઉથ કોરિયા. પ્રશ્ન નંબર 14, માટીના વાસણ કોણ બનાવે છે? જવાબ છે કુંભાર. પ્રશ્ન નંબર 15, દાલ સરોવર કયા રાજ્યમાં આવેલ છે? જવાબ છે જમ્મુ કાશ્મીર. પ્રશ્ન નંબર 16, કયા રંગને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે? જવાબ છે સફેદ રંગને. કબૂતરને પણ શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. પ્રશ્ન નંબર 17, બ્લુ ગુલાબ કયા દેશમાં જોવા મળે છે? જવાબ છે જાપાન. પ્રશ્ન નંબર 18, શ્રીલંકાનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? જવાબ છે જંગલી મુર્ગ. પ્રશ્ન નંબર 19, 9 દો 11 હોના નો રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. જવાબ છે ભાગી જવું. પ્રશ્ન નંબર 20, જંગલનો રાજા કયા પ્રાણીને કહેવામાં આવે છે? જવાબ છે સિંહ. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 21, માઉન્ટ એવરેસ્ટ બે વાર સર કરનાર પ્રથમ મહિલા કોણ છે? જવાબ છે સંતોષ યાદવ.
આગળનો ક્વેશ્ચન છે ટેસ્ટ ક્વેશ્ચન, દાલ સરોવર કયા રાજ્યમાં આવેલ છે? આમનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો રહેશે. મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ જાણવા જેવું by maddhuri gohelને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.